મોગલોના નાકમાં દમ લાવનાર અને ગોરિલા યુદ્ધમાં માહેર મરાઠા સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની આજે ત્રણસો ચુમ્માલીસમી જન્મ જયંતિ છે. છત્રપતિ શિવાજી રાજે ભોંસલે પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિત્વ ઘડતરમાં માતા જીજાબાઈ, દાદા કોડદેવ અને ગુરુ સમર્થ રામદાસનો અગત્યનો ફાળો છે. પર્વતીય પ્રદેશમાં ઉપયોગી તેવી ગોરિલા એટલે કે છાપામાર પદ્ધતિનો ખૂબ જ ચતુરાઈથી ઉપયોગ કરી શિવાજીએ મુગલ પાસેથી મરાઠા પ્રદેશ જીતી લીધો હતો. ભારતમાં અને ખાસ તો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તેમની એક વીર પુરુષ તરીકે ગણના થાય છે અને ઘણી દંતકથા અને લોકકથા પણ તેમના માટે પ્રચલિત છે. ઈસવીસન પૂર્વે ત્રણસોથી બસો ત્રીસ સુધી મહારાષ્ટ્રમાં સાત વાહનોનું રાજ્ય હતું. ત્યાર પછી નાના નાના ઘણા રાજાઓએ ત્યાં રાજ કર્યું. આશરે દસમી સદીમાં યાદવોના હાથમાં મહારાષ્ટ્રનું રાજ્ય આવ્યું. ઈસવીસન બારસો બાણુંમાં અલાઉદ્દીન ખિલજીએ યાદવોને હરાવ્યા, પરંતુ યાદવોએ તેરસો દસ સુધી રાજ કર્યું. યાદવોની એક શાખા કોંકણ અને ખાનદેશ પ્રદેશમાં પણ રાજ્ય કરતા હતા. મરાઠા પાટનગર મુસલમાનોના હાથમાં આવ્યું, પરંતુ સ્થાનિક સત્તા તો ત્યારના રાજાઓ પાસે જ રહી. ચૌદસો ત્રેપનમાં બ્રાહ્મણી રાજ્યનું વિશાલગઢ પરનું આક્રમણ નિષ્ફળ રહ્યું. સમય જતાં સલ્તનત સ્થાનિક રાજાઓ અને યાદવો વચ્ચે એક સમજૂતી ઊભી થઈ અને યાદવો બહામનીના ખંડિયા બન્યા. ચૌદસો બાણુંમાં બહામની પાંચ શાહીઓમાં વહેંચાયું. સોળસો પાસઠમાં દક્ષિણની સલ્તનતોએ સાથે મળીને તાલીકોટામાં વિજયનગર રાજ્યને હરાવ્યું. જ્યારે શિવાજી પોતાની સેના તૈયાર કરતા હતા ત્યારે સ્થાનિક સત્તા ત્રણ સલ્તનતમાં વહેંચાઈ ગઈ હતી. બીજાપુર, અહમદનગર અને ગોલકોંડા મોટાભાગના મરાઠાઓ સલ્તનતના સુબા બની રહેતા હતા. એક બીજી સલ્તનત વચ્ચે સતત મૈત્રી અને સંઘર્ષ ચાલ્યા કરતા દક્ષિણના દિગ્વિજય શિવાજી મહારાજ વિશે ગમે તેટલું લખીએ તેટલું ઓછું છે. ત્યારે ભારત માતાના વીરપુત્રના જન્મદિવસ ઉપર આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા ડીસાના ફુવારા સર્કલ નજીક આવેલી મહારાજા શિવાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ હંસરાજભાઈ માળી, શેરુભાઈ સિંધી, ચકાભાઈ ઠાકોર, મનોજભાઈ ઠાકોર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઓગણીસ ફેબ્રુઆરી છે, શિવાજી મહારાજની જન્મ જયંતિની આજે ઉજવણી કરવામાં આવી છે ને હિન્દુ યુવા સંગઠન સાથે અમે અમારી ટીમ સાથે સન્માન ડીસા ફુવારા સર્કલ અમે હાજરી આપીને સન્માન કર્યું છે. જય શ્રી રામ.